જય કોળી સમાજ, જય એકતા. આજે આપણે વાત કરવાની છે કનુ દેસાઈની, જેઓ હાલ પારડી વિધાનસભાના ધારાસભ્ય છે અને ગુજરાત સરકારના નાણામંત્રી છે. હમણાં તેમણે વલસાડના એક જનસભામાં તેમને કોળી સમાજ વિરુદ્ધ એક નિવેદન આપેલું કે કોળિયા ચૂંટાય એટલે કોળી કૂંટાય અને ધોળિયા ચૂંટાય. તેમનું આ ખરાબ નિવેદન સમાજ વિરુદ્ધ છે, સમાજની બેન દીકરી વિરુદ્ધનું છે. સમાજ વિરુદ્ધનું આ નિવેદન સતત હું વખોડું છું. સાથે દરેક જિલ્લામાંથી જેટલા કોળી સમાજના લોકો રહેતા હોય તેમને હું નમ્ર અપીલ કરું છું કે તાલુકા લેવલે, જિલ્લા લેવલે કલેક્ટરને તમે આવેદન આપો અને સતત તમે કલેક્ટરને અરજી કરો કે સરકાર સરકારને તમે નમ્ર વિનંતી પણ કરો કે કનુ દેસાઈને ધારાસભ્ય પદેથી સસ્પેન્ડ કરે અને પક્ષમાંથી નિકાલ કરે. અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા કોળી સમાજના જે કમળ ગટ્ટાઓ છે તે કેમ ચૂપ છે? કેમ તમારે સમાજની જરૂરત નથી? જ્યારે પણ સમાજની બેન દીકરી ઉપર કોઈ અસ્મિતા ઉપર સવાલ ઉઠે છે ત્યારે કોળી સમાજના ભાજપના જેટલા નેતાઓ છે તેઓ ક્યાંય દેખાતા નથી. જ્યારે ચૂંટણી આવશે ત્યારે કહેશે કે કોળી સમાજ મારો ભાઈ છે, કોળી સમાજ હંમેશા ભાજપની પડખે ઊભેલો છે. એમ નહીં કોઈ ક્યારે કીધું હોય કે જ્યારે કોળી સમાજની બેન દીકરી ઉપર કોઈ ખરાબ નજરથી જોવે છે, બેન દીકરી ઉપર અત્યાચારો થાય છે, કોળી સમાજના યુવાનો પર અત્યાચારો થાય છે, કોળી સમાજના યુવાનોની કે ગ્રામજનોની જમીન પડાવી લેવામાં આવે છે, ત્યારે કોઈ એમ નહીં કીધું હોય કે આજે મારો કોળી સમાજ જે ભાજપની પડખે સતત હંમેશા ઊભો હોય છે, આજે તમે અમે તેમની મદદ કરીએ. નહીં, આ ભાજપના કોળી સમાજના એક પણ નેતાઓને કોળી સમાજની જરૂરત નથી, આપણે તેમને પણ કાઢવા જોઈએ. એટલે સરકારને હું નમ્ર અરજ કરું છું કે કનુ દેસાઈને ધારાસભ્ય પદેથી સસ્પેન્ડ કરો અને પક્ષમાંથી નિકાલ કરો. અને સાત તારીખે આપણે બધાએ કનુ દેસાઈનું જે સમાજ વિરુદ્ધનું જે નિવેદન આપ્યું છે તે નિવેદનને આપણે વખોડી કાઢવાનું છે. અને સાત તારીખે આપણે ભાજપની વિરુદ્ધ સમગ્ર ગુજરાતમાં કે ભાજપની સામે કોઈ પણ સમાજનો ઉમેદવાર ઊભો હોય, ક્ષત્રિય સમાજ હોય, કોળી સમાજ હોય, આદિવાસી હોય કે પટેલ હોય, ભાજપને ભાજપની સામે કોઈ પણ ઉમેદવાર હોય તેને આપણે જંગી બહુમતીથી આપણે એને જીતાડવાના છે અને આ ભાજપિયાઓને છે ને તેને હાંકી કાઢવાના છે. હવે તમારું રાજ નહીં ચાલે, કેમ કે અત્યારે કોળી સમાજ અને ક્ષત્રિય સમાજ એક થયો છે. જ્યારે પણ કોળી સમાજ અને ક્ષત્રિય સમાજ એક થાય છે ત્યારે આ કમળગટ્ટાઓની હાર નિશ્ચિત હોય છે. આપણે બધાએ ભાજપની વિરુદ્ધ સાત તારીખે સવારે સાતથી લઈ સાંજે છ વાગ્યા સુધી મતદાન કરવાનું છે. જેમ બને તેમ વધારે મતદાન થાય તેની દરેક લોકોએ ખાસ ધ્યાન રાખવાનું છે. જય કોળી સમાજ, જય માંધાતા, જય જય ગરવી ગુજરાત.